આ છે રમણ ભમણ. શેર બજારમાં નાઈ નાખ્યા હોય ને પછી દરિયામાં નાહવાની જે મજા આવે. આસ્તે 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 ગોપી આસ્તે. યુગભાઈ, મજા આવી? મજા આવી ભાઈ, એને મજા આવી. છોકરા કોઈ દી ખોટું ના બોલે. અને છેલ્લે એક દુઃખદ વાત એ કેવી છે, દરિયામાં તો ક્યાંય કેડી નથી, એનો મતલબ એ નથી કે કોઈએ સફર ખેડી નથી. તો મોજ મસ્તી મનોરંજન અને માહિતી એટલે moje Gujarat. સ્વાગત છે તમારું Shivrajpur Beach મુકામે. દ્વારકાથી 12 કિલોમીટર આવેલું અને જેને બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ મળ્યું છે એવું ગુજરાતનું એક અદ્ભુત બીચ એટલે Shivrajpur Beach. અહીં આવવા માટેનો બેસ્ટ ટાઈમ છે નવેમ્બરથી ફેબ્રુઆરી, ત્યારે એ ઓરિજિનલ એની જે બ્લુ કલરમાં હોય છે એવો શાંત દરિયો હોય છે. હવે માર્ચ મહિના પછી વધારે લોકો અહીંયા વેકેશનમાં આવે છે અને ઘણા ફરિયાદ કરે છે કે અમે જેવા વિડીયો જોયા એવું તો પાણી નથી.
बात तो सही है।
પણ ચોમાસું જેમ નજીક આવે, દરિયાના કરંટને હિસાબે પાણી ઢોળું થઈ જાય ત્યારે બીચ એની ઓરિજિનાલિટી બતાવતું નથી. પણ નવેમ્બરથી ફેબ્રુઆરીમાં ઓરિજિનાલિટીમાં હોય છે. બાકી તમે ગમે ત્યારે આવો તો તમને અહીં અઢળક એક્ટિવિટી જોવા મળશે. ચાલો માણીએ. આપણી હોડી થઈ ગઈ છે સ્ટાર્ટ. ઓ બાપો બાપો બાપો, એલા આસ્તે, ઓ ભાઈ, આસ્તે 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 ગોપી આસ્તે. ઓય. ઓ જમાવટ થઈ જાય હો ભાઈ. આ જમાવટ તમને 200 રૂપિયામાં થાય. અને શિવરાજપુર બીચમાં આમ તો ઘણી બધી રાઇડ્સ છે. એમાં સ્પીડ બોટ હોય, પછી પેલા ગોળ ગોળ ચક્કર ભમર હોય ને એ આવે છે. અને પેરાગ્લાઇડિંગના 1500 રૂપિયા હોય અને એક જે સિંગલ સ્પીડ બોટ હોય ને એના 500 રૂપિયા છે. બાકી તમામ રાઇડ્સનો ચાર્જ છે એ છે 200 રૂપિયા. તો હાલ આપણે હોડીમાં બેસી અને બરાબર દરિયાની અંદર આવ્યા અને જે અલગ એક અનુભવ થાય છે, ખરેખર 200 રૂપિયા વસૂલ છે. ચાલો, વસૂલ છે આવ્યો
ફૂલ ફૂલ
હો ફૂલ.
વસૂલ છે. અરે મજા આવી ગયા. 200 રૂપિયામાં આવું થાય કોઈ દી? આના ભાવ તો 600 હોવા જોઈએ.
ના ભાઈ ના, કોક મારીએ. 200 રૂપિયા બહુ છે, 200 રૂપિયા અઘરા લાગે કમાવા એમ તો.
बात तो सही है।
તો ચાલો સફરને આગળ વધારીએ. ચાલો ભાઈ.
આપણા સારથી પણ ભમ ભમા ટાકે હો.
મમ્મી
જો વળી પાછી ચાલુ થાય તો બોટ રાઇડિંગની યાત્રા પૂર્ણ થાય અને હવે કંઈક નવો અનુભવ કરીએ આ ચકેડા ભમેડાનો.
પપ્પા બતાવજો.
મજે મજે હો ભાઈ. જો ઘણી બધી રાઇડ્સ દરિયામાં અત્યારે છે ને પાવરફુલ છે અને આ બાજુ પબ્લિક જોવ તમે. પણ ખરેખર છે ને હવે વેકેશનનો ગાળો આવતો જાય, માણસો ખૂબ આવશે. પણ ઉનાળા વેકેશનમાં હા દરિયામાં નાહવાની મજા આવે, પણ એની જે ઓરિજિનાલિટી હોય ને, બ્લુ બીચ, ઘણા આવીને ફરિયાદ કરતા હોય કે ડોરું પાણી છે ને કાંઈ નથી ને, પણ એનો સમયગાળો હોય ને ત્યારે આવો તો ઓરિજિનાલિટી જોવા મળે. બાકી અખંડ મોજ તો તમને એની ટાઈમ ચોમાસા સિવાય. કેવી મજા આવી ભાઈ?
ખૂબ જ, ખૂબ જ.
બહુ હે તારે આવું ભાઈ?
જોરદાર મજા આવી.
આપો નહીં આવું અંદર? ભોલે બેહું ભોલે. તો આ હે ને ડેન્જર, આ હોડીની પાછળ બાંધી અને ભમ ભમ આવે દરિયામાં અને વાહે ઉડતા હોય બધાય. જો પેલું એક ગોળ ગોળો દેખાય છે, આ સ્પીડ બોટ, આના 500 રૂપિયા છે, સિંગલ વ્યક્તિ આમાં જાય. જો તમારા જીવનમાં ઓલરેડી રમણ ભમણ ના હોય અને તમને એમ થતું હોય કે મારે પણ જિંદગીમાં ક્યારેક રમણ ભમણ કેમ થાય એનો અનુભવ કરવો, તો આ છે રમણ ભમણ. આ છે ને હોડીની પાછળ બાંધી અને જે સ્પીડમાં ભમ ભમાટી બોલાવે અને જાણે જિંદગી રમણ ભમણ થઈ જાય ને એવી મજા આવે. હા, આના પણ 200 રૂપિયા છે. પછી અહીંયા ફ્રૂટની આઈટમ પણ છે, આને કહેવાય બનાના. જો આમાં 2-3 મિત્રો બેસી અને હોડીની પાછળ બાંધી અને આ કેળુભાઈ દરિયામાં જે ભમભમાટ જાય એટલે એમાં પણ મોજ આવી જાય. આવી જીપ સફારી પણ તમે કરી શકો, બાઇક સફારીની સાથે તમે ઊંટ સફારી પણ કરી શકો. કેટલા હોય કાકા આના? 200, 100, 100 રૂપિયા. તો આ સસ્તું છે અને મજા આવશે. તો અંગ્રેજી મીડિયમવાળાને કેમલ કહીએ, ગુજરાતીવાળા ઊંટ કહીએ અને આપણે કહીએ હાંડિયો. તો હાંડીએ ચડવું હોય તો 100 રૂપિયામાં એ ફેસિલિટી પણ શિવરાજપુર બીચમાં તમને મળશે. જો અહીંયા બે મિત્રો નાય છે, એમ લાગે કે ઘણા વર્ષો પછી નાવાનું મળ્યું હોય ને આને, એવી મોજમાં છે અટાણે.
અહીંયા છે ને એકદમ સેફ છે, બહુ કંઈ અંદર જવામાં તો મનાય છે, મતલબ અંદર ના જવું, કાંઠે તમે આરામથી નાહી શકો, મજા આવે એવું છે. અને દીવનું જેમ નાગવા બીચ છે, ઘોઘલા બીચ છે, એ જ ટાઈપનું ભૌગોલિક રીતે છે કે તમને નાહવામાં કોઈ પેલી બીક ના લાગે. અને ચોમાસામાં મોસ્ટ ઓફ બંધ હોય છે, જ્યારે વાતાવરણ ખરાબ હોય એટલે ચોમાસામાં બંધ હોય, બાકી તમે એની ટાઈમ આવી શકો. તો હાલ આપ જોઈ શકો છો સામે પેરાગ્લાઇડિંગ થાય છે, જો મસ્ત વ્યૂ આવે. પેરાગ્લાઇડિંગ 1500 રૂપિયામાં, એમાં હવામાં ઉડવાનું હોય, એટલે જે લોકો પાસે પૈસા હોય ને એ હવામાં ઉડી શકે. આપણે અહીંયા નીચે ઊભા છે એટલે તમે સમજી શકો છો. પણ 200 રૂપિયામાં એ જમાવટ થઈ જાય છે, વાંધો નથી, બરાબર? એટલે ચિંતા ન કરતા. સ્કૂબા ડાઈવ છે એ દરિયાની અંદર થાય, એટલે એમાં પણ પૈસા વધારે જોઈએ. પણ જો વચલા લેવલમાં તમે રહ્યો, એટલે કે આ સપાટી ઉપર રખડો, તો 200 રૂપિયાથી 500માં પતી જાય એવું છે ભાઈ. અને આપણે એમાં જ પતાવ્યું છે. તમારે ઊંચું નીચું થવું હોય તો તમે થઈ શકો, એમાં પણ ખૂબ મજા આવે. માલ હે તો મોહબ્બત હે. તો ચાલો મિત્રો, આપણે પણ હવે થોડુંક નાહી નાખીએ. અને શેર બજારમાં નાહી નાખ્યા હોય ને પછી દરિયામાં નાહવાની જે મજા આવે, કારણ કે રાહત થઈ જાય. આ બાપો બાપ, એલા ઓ ભાઈ જાય ગાડી. પણ આપણે હે ને તરતા આવડે, પણ દરિયામાં કોઈનું કઈ હાલે નહીં, એટલે કાંઠે તરવું. તો મિત્રો, આ છે શિવરાજપુર બીચની મોજ. થોડી વારમાં હમણાં સનસેટ થશે અને અદ્ભુત સૂર્ય આથમતો જોવાની પણ એક અહીંયા અનેરી મજા છે. અને પાણીમાં પડ્યા હોય, અત્યારે આપણે એવી રીતના પડ્યા કે જેમ ભેંસ પેલી પાણીમાં પડે ને એમ આપણે દરિયામાં પડ્યા હો ભાઈ. તો નકરી મોજ હો, મોજામાં. મિત્રો, દરિયામાં નાહવાનું છે ને એક વૈજ્ઞાનિક પણ એક આગવું મહત્વ છે. ચામડીના ઘણા રોગો તમને મટી જાય, એટલે દરિયામાં પણ ક્યારેક ક્યારેક નાહવું જોઈએ. અને વાળ બહુ પલરે નહીં, એ વાળના શોખીન લોકો હોય એ ધ્યાન રાખે, આપણા જેવાને લાગુ પડતું નથી. અને જેને વાળ જ ના હોય અને જે આદિવાસી હેર ઓઇલના બ્રાન્ડ એમ્બેસેડર હોય એ લોકોને તો વિશેષ મજા આવશે આ દરિયામાં ખરેખર. તો મફતમાં મજા ને હિમાલય ધજા, દીકરા તારી માને કે જે રવિવારે રજા. તો અમારે તો નજીક થાય એટલે રવિવારે રજા હોય ત્યારે આવીએ, પણ તમે જ્યારે દ્વારકા આવો ને ત્યારે આવજો, દરિયામાં નાહવાની અદ્ભુત મજા આવશે.
છે ને જમાવટ? હે ભાઈ ભાઈ વાહ, moje Gujarat વાહ. નથી કઈ કમાતા કે નથી કઈ વધતા, પણ મોજે મોજ રોજે રોજ. ચલો ભાઈ, મોહતરમાં પાછળ વિડીયો બનાવે એટલે આપણે અહીંથી આઘા ભાગી જઈએ. કોઈને નડાય નહીં, કોઈને ના નડવું એ મોટી સમાજ સેવા છે. તો ખાસ આવજો. જોઈ લે, ભેંસને પાણીમાં નાખી હોય ને બહાર નીકળવાનું નામ ના લે ને એમાં છોકરા મોજ કરે. અટાણે ચાવી ના નીકળે, ચાવી ના નીકળે, ચાવી આમાં બાંધેલી છે. એવું હોય? એવું ના હોય ભાઈ. ચાવી પાણીમાં પલરી છે, સેન્સર કામ ના કરે કે કરે એ ખબર નથી. હવે રાખવા લ્યો. જો થોડોક ગચકાવવામાં આવ્યો છે ઘરના દ્વારા મને, પણ એ બધાને ગચકાવતા હોય, મારા જેવા કહી દે ને તમે બધા મોટી મોટી હાંકતા હોય કે આપણું ઘરમાં હાલે. વાહ મોજે ગુજરાતની મોજ વાહ ભાઈ. જો તો માણસ તો જો ભાઈ નીકળી જ પડ્યા ઘરેથી બહાર હો આજે બધા, એવી મોજ છે. જો ઓલો ભાઈ હવામાં ઉડે, આ ભાઈ હવામાં ઉડે, પંખી પણ હવામાં ઉડે. માણસમાં ને પંખીમાં ફેર કેટલો? બંને આમ તો સરખા, બે હવામાં ઉડે, પણ પંખીને પાછું હેઠે ઉતરતા આવડે અને માણસ છે ને એ પડે. પડે કેમ? દબાણ.
बात तो सही है।
દરિયામાં ખારા પાણીથી નાહ્યા પછી જે ચેન્જિંગ રૂમ છે ત્યાં તમે કપડાં બદલાવી શકો. અને મીઠા પાણી માટે જો અહીંયા એક પ્રાઇવેટમાંથી બેન પાણી ભરીને આવે અને 20 રૂપિયાની ડોલ આપે છે. ખૂબ મહેનત કરે એટલે હક છે અને 20 રૂપિયા લેવાનો. આગળ મીઠું પાણી હોય કે નહીં મને ખ્યાલ નથી, પણ ખારા પાણીથી નાહ્યા પછી તમે અહીં મીઠા પાણીથી નાહી શકો, એના માટેની પણ એક પ્રાઇવેટ વ્યવસ્થા છે. ચેન્જિંગ રૂમ પણ અહીં બાજુમાં છે, એ પણ મળશે. તો મિત્રો અહીંયા આપણી આ ટૂર સમાપ્ત થાય છે. યુગભાઈ મજા આવી? મજા આવી ભાઈ, એને મજા આવી. છોકરા કોઈ દી ખોટું ના બોલે. તો મસ્ત રહી આ શિવરાજપુર બીચની યાત્રા. અને છેલ્લે એક દુઃખદ વાત એ કેવી છે કે ઘણા વર્ષોની મહેનત પછી 450 રૂપિયાના મેં ચશ્મા લીધા હતા, એ છેક છેલ્લી ઘડીએ હે ને પાણીમાં પડી ગયા અને ગયા. તો તમે કોઈ મિત્રો આવો અહીંયા અને મારા ચશ્મા તમને મળે તો મને મેસેજ કરવા વિનંતી.
ઘર ભેગું થાને ભાઈ.
બરાબર, મેં ખૂબ ટ્રાય કરી ગોતવાની, પણ હવે એ મોતીડા ના મળે, હંસલા દરિયામાં કંઈ ના મળે. બાકી છેલ્લે જોઈ લ્યો સનસેટ પોઈન્ટ વ્યૂ જો છે ને જબરજસ્ત. ચાલો મળીએ નવા વિડીયોમાં ક્યારેક નવા લોકેશન સાથે. ત્યાં સુધી સ્ટે ટ્યુન, moje Gujarat.